ધીમે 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 રાખેલા એ
મેં કીધું
હરલોડો ને હવે તો થાય હવે દેખાતા બેન બધો આપણે આમ તો વિડીયો vlog
આમ જો અદા અદા ઓલો વાઈટ વાઈટ માં બેઠો છે ટપુ, એને બિહાડ આમ જો, અને પછી ભારી એટલે બીજે દિવસે આવતો બંધ.
હાલે લે.
બંધ કરજો, બંધ કરજો, vlog બંધ કરતો ને તું આ તું મારા ફોન બંધ કરતો ને ચાલુ કરજો. અરે કરી દેજે કાંઈ થોડીક તો એમ જ કરશે. હવે દોડે નું યાર
લગામ તો ઢીલી મૂક.
કેમ છે પીળામાં તો ભાવ જ કરશે. આગળ છે વાય કર્યા જ કરે બહુ ખાલી.
શુભમને કોઈ લેતા નહીં બે.
કાંઈ દોડે નું એમ
હા,
બસ એક એક
હું એવું કરું ને, હું આગળ વયો જાઉં ને એટલે તમે બધા બંધ કરી દેજો.
હે
રેડી?
તારે દોડીને વાય જ વયું જવાનું.
એક નંબર ઉગલી તો આ.
તું ઘડી શાંતિ રાખ હવે.
શુભમ નેઠ જામાં પછી પછી એટલે તમે શું કરો છો?
હમ
બોલો, શું કરે? ઉતાર નેલા હારી ઠેક ગઈ.
એને કહું છું અહીં લાય મસ્ત લાય.
ઠેકુના વિડીયો ઉતારો એમ વિડીયો ન દોડતી હોય એનો વિડીયો ન ઉતાર, ઠેક કરે ને એનો વિડીયો ઉતારવાનો એમાં તો. તો હવે એવું લાગે એટલે ઉતારવાનું.
શરૂ કરી દે.
જો આ ઠેક કેવું છે?
રેડી.
હા,
ખાલી દિવાલ ગોત ને, ખાલી જગ્યા ગોત ને, સારું નાખવું હોય ને તો થાય.
કેમ?
બંધ કરી દઉં.
નહીં નહીં, તું શરૂ રે, ખાલી કડે કડે કાય કા
નહીં નહીં,
હા, લાય ફોન લે, તું ફોન લે.
શાંતિ રાખ હવે.
આગળ રહી ગયા.
તું મને બોલાવતો ને.
શુભમના વિડીયો આવે છે, આવે છે. આમ આગળ રીતે માસ્ટર
બેટો બેટો.
કાય કા
મિલન લાય, હું વિડીયો લાવ.
એલા ભાઈ, તમે માંગો છો એમાં વિડીયો હારા નથી ઉતરતા.
તને લંડ જવા આવડતું નથી કાંઈ, તો ઠેકુમાં વિડીયો ઉતારતો.
તું સાઈડમાં આવી જાય તો બધે બંધ કરીને શરૂ કરે.
હા ભાઈ, ન્યાથી ઉતાર.
હાલે કાય કાય તું જાય. હાલે તમે શરૂ રાખજો હવે.
હા, આવી ગયા.
હાલો, આવી ગયો.
હાલો ફરીથી શરૂ કરજો.
બસ.
ચાલુ કરજે એટલે તમે બધા આ ઊભા ફોન વાળા કેટલા કરવાના?
હાલે
હે.
બહુ ન મારે, નકર તો એ છે જ. હાલો કાય કા અરે ગાડી ગાણી ન કૂદે તો તમારે માર નાખવી પડે ને. અમુક લોકો કહેતા હતા અહીંયા કેમેરો.
હા,
હવે ગાળ્યું તો આમાં ન બોલાય, પણ છે ને જોયું ને ઠેકે જ છે. એટલું બધું હોય ને તો એક ઘરે બાંધી દેવાય. એટલે ખોટું આમને મસુઓ પ્રેમી ન બનાય, એટલે ઘરે એકાદી બાંધી દેવાય, એટલે ચોજ મારી ના થતા જ નહીં કોઈ. હાલો હાલો, એક ઠેક.
ગાડી બોલું હો બાકી હવે.
હાલો હાલો હાલો, આયલા કરે આયલા
જો vlog
ચલે ચલે, થઈ જાય થઈ જાય હરદીપ.
એક આ એમ
હા,
હા એમ હરદીપ, હરદીપ થઈ જાય.
ભાઈ મિલન ભાઈ આ બધું. હા હા હા, એ બાપુ
એ મરી ગઈ નાખી જે વાંહે થી દે એકાદી.
છેલ્લા છેલ્લા બી બાગવું પડ્યું.
જે હાલો ખેંચી જ નાખજો.
એ
આ એમ
હા હા
દેખો નહીં હો. હમ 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 હમ
કૂદી જાય નીચે પડી ને આ બાજુ આવીને પછી તાર બંધ કરવાનું, ત્યાં સુધી બંધ નહીં કરવાનું.
હમ હમ
એમ જ બંધ કરું. અહીંયા ઠેઠ આવી.
ચાલુ કરી દેવાનું, અહીંયા પૂગે ને વચ્ચે એટલે તાર ચાલુ કરી દેવાનું.
અત્યારથી ને એવું લાગે ને તો સર.
તું બનાવી લ્યો. કોને માં બનાવીને પણ તો મારે વિડીયો ઉતારવો.
હાલે હાલો ગાય ગા ઉપાડી લ્યો.
લે બનાવ, લે બનાવ.
હાલો હાલો જલ્દી હાલો.
હાલો ઉપાડી જ લ્યો તમે.
હમ
અરે દીકરી, અરે ગાય ગાઓ. આ એમ કેમ
હા હા
એ તો હપકાવી દે તો એકાદી એકાદી
મને બોલે મારી જાત
મને ઠપકા.
હપકાવી એકાદી હપકાવી દે.
મસ્કાની ડાન્સિંગ બોલે.
ઉડે તો જ હોય, ઉડે તો જ
હા બિટ્ટુ રાની,
આ એમ બસ એ હવે ઘડીક હળવા પડી તારી પાસે છે.
આ તો ઉતરતો નથી. આ લે
હવે જાવા દે ઓલી લગન. કૂદો હલો એ કૂદવી ને કૂદવી ને નહીં, ગળો નહીં પકડવાની.
અંદર તું આડો આવી
લગામ ઉપર તમ તાર ટીંગાઈ જાજે, એ ઊંધી ન પડે એ જવાબદારી મારી. આમ જવા દે પેલા, આમ જવા દે.
એ તો બધા પૈસા હે ને.
મરી ગઈ પાપી. હવે ગોળ ફેરવીને ધીમે ધીમે હાવ પોછા પગલે જ ઊભી થવા દેવાની. એમ નહીં, આમ ફરીને કૂદવાની. હા યાર,
ઉડે તો જ હો.
હવે પેલા આમ જવા દે, આમ જવા દે. લગામ ફેરવી,
પાણી હો ભાઈ ભાઈ.
આગળ રહી જાય મિલન. હા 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 હા, મારે દોડાયો આ બાજુ આવતો.
આમને લગામ ફેરવી અરે પકડવાની.
આ ફોન
મારાથી બધા આગળ છો, મારે ગમે ત્યાં દોડવાનું થાય એટલે. હા
અલે જોજો આપણે.
અલે એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, જવા દે પેલા, આમ જવા દે.
હમ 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 હમ
આમ ગોળ ફરી જવા દેવાની આખી. ધીમા દાબે છે ને પડી જાય.
હવે તો કોણ
ઝીણા દાબે જવા દે પેલા, ઝીણા દાબે જવા દે, પછી ધીમે ધીમે લગામ ઊંચી કરી નાખે.
એ સરદાર
હા બસ એમ. હવે પાછી આમ જવા દે આગળ.
આ બધું વી આવજો મિલન. આગળ એ મિલન નથી વાહિતી આગળ રે બસ. હું ગાન માન લે લો અને ફોનમાં ઓછું ધ્યાન દેવા
આવું ઊભી કરી દેવાનું. ઓલું કેમ બકરું ઊભું કરતા હોય, આ ફેરવીને ધીમે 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 લગામ ટાઈટ કરી.
લે એટલે તું ઉતારું લે મિલન.
હા બસ
આ તારો ભાઈ જ છે.
કૂદવાનું નથી. હા છે.
ગમે તું તો શાંતિ
એમ કૂદવા મળી ગયો હવે.
હવે આ સાઈડની લગામ થઈ. ધીમે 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 એમ નહીં, સીધી લગામ જ લઈ રહેવાની.
હા હા હા, હજા હજમાં
ફેરવીને કૂદ.
એમાં ભગવાન શું કરી લે? એ ભાઈ, એ ભાઈ, એમાં ભગવાન શું કરી લે?
મને બહુ રડે.
લે પકડ તો ખરા તું.
ફોટા પાડો.
એ બાપના, એ બાપના.
એ અડ્ડે રહેવા દે મારો ભાઈ.
એ અર્ધા,
એ હું તારો હું તારો છોકરો. એ ઉભા રે, ઉભા રે. એ હું
શાંતિ
એ ઉભા રે, એમ ન હાલે મારો ભાઈ. મર્દ માણા બીવે થોડા બેહી જા. એ મારો ભાઈ લાય હું આ બંધ ડિલીટ કરું.
મારા કોઈ કોઈ ખગા વાળા
એટલે અત્યારે કેવડું કે
મુકતો નહીં, મોટું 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 નહીં મુકતો.
પેલા તોડે જાવ, કોતડા કાઢ નાખે જો.
જતા ઉતર તો કેમ છું?
સાંભળા હોતા લઈ લે.
એ તાપા, એ તાપા.
વાહ.
ધીમે.
હા, પગ તૂટી જતા એની.
બરાબર.
હવે તો.
આય કાય.